અરે મફત બહુ ખોદી ખાય. હા, જમીન મારી અને પારો લઈને હીરો ચમ રાખવા? ઓય ચિયો લે તો, ઓય આઈ જાઓ. હમુ હમુ હવે કા ફરવું?
શું છે લે?
એટલે તમે જમીન કોની ખોદી ખાવ એમ કેમ પેલા?
સમ તારો કોમ છે બધું?
લે આ એટલે કોમ એટલે તું તું પાવર ના કરે.
અલે આ તારો ટાઈમ નહીં ભાઈ.
હા, પાવર થી વાત નહીં કરવાની બંકો, એટલે સમજ લે તારો.
અલે આ તાર ટાઈમ નહીં ભાઈ, તું જાણો અહીં.
એટલે આ ટાઈમ નહીં, ટાઈમ નહીં એટલે એક લાકડી મેલે ને તો અહીં નહીં તું ભૂઈ પડે બોલ. એક જ લાકડીનો ગળા તું.
મારા ભમાવાની આદત બહુ છે હો, તું ભૂલતો નહીં હો.
એટલે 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 સમજુ હું તું મને.
મારા મારા ભમાવાની આદત જ બહુ છે. એટલે
એટલે આ જીવતો જાતો વાગે છું. હા,
અત્યારે મારા ટાઈમ નહીં વાત કરવાની. અત્યારે મારે
જો આ બધા જીમ ભમાવો ને એમ હું બંકા જીમ નહીં ભમાવો.
મારા અત્યારે વાત કરવાનો ટાઈમ નહીં. અત્યારે મારે કોમ ચાલુ હો, તમે નીકળો કરો.
એટલે આ ઓને શું કહેવાનું બોલ? હાલો ઓને કહેવાનું હું જમીન મારી અને પાવર કરે આર્યો, મફતનું ખોદવાનું પાવર.
અલે આ ક્યાં ખરીદી તાર બાપા આ જમીન?
એટલે આ એમ હવે એમ બોલો યાર, જો તમે કહું શાંતિ બોલવાનું, નકર તો તમે કહી દઉં મને ભમાતે વાની લાગે.
હા હા, ક્યાં ખરીદી, ક્યાં ખરીદી તમારા બાપા આ જમીન? ના ના, મને યાર બીક લાગે.
હા, એટલો બધો પાવર વાળો હોય ને તો તારા ઘરનો, નકર પછી ખબર ને વિક્રમ એવું કીધેલું.
હા હા,
હા હા, તો સમજી લેજે, પ્રેમી કદી ઝૂક્યા નહીં એને ખબર ને.
સમજી ગયો સમજી. પણ પણ હું તો જમીનમાં વાવવા આવું. તમે
એટલે તે એટલે તમે પૂછ્યું તો કોને એમ કેમ પેલા?
એટલે આ માર તો આ ફોરમ જેવું છે યાર. તમે શેઠ છો ને?
એ ફોન એટલે પેલા જમીન કોની પેલા પૂછતો ખરો કોક ના પૂછ પેલા ભાઈ પેલા ભલા એને પૂછો
તો કોની છે? હા ભાઈ, આ બાજુ તમે પધારો નહીં કણ.
ત્યાં પૂછ કોની જમીન.
કોની જમીન છે ભૈયા?
આ ભાઈ ની દીપુભાની.
અલે આ તારી લોચો કરો નહીં.
એટલે હવે જો તને કહી દઉં, વાપરી દીધો ને જવાબ.
હા હા, હું અહીં જતો રહું છું, પણ તમે હે ને થોડું માપે બોલજો.
હા હા,
જેવા આયા હતા ને એવા એવા જતા રહ્યો ને કે બંકો ભમાવશે ભાઈ.
એ તો હું જતો રહ્યો. હા તો હું ભૂલ થઈ જાય બરોબર, હવે નહીં આવું.
જો હવે હવે આયા તારી ના હાવ કરું તને કીધું નહીં નાની ભાઈ.
આમ સોરી, ભૂલ થઈ જાય. આમ તો હેડ્યો.
એ તારી ના આવો કરું મારા. બોલે બોલે તું ક્યાં બોલે?
હા, થાકી ગયો બાપા. મને તો જમીનની તો ખબર હે નથી. હું તો ખોડવા અલે આ તો અલે આ
ઓય આઈ જો ને હાથમાં. તને ના નથી ભાઈ ખોદવાનું તે ખોદ્યું કોમ બોલ, ખોદ્યું કોમ
અલે આ ભૂલ થઈ જતી, પણ હું ઘેર જ જતો હતો. મારે બીજું કશું મારે કશું કામ નતું, હું તો ઘરે જ જતો હતો યાર.
ક્યાં જતો? એટલે જો આ જો કૂવો હે ને એમાં ભદ્રાઈ મેલે તને હોવ. દેખી લેજે ચેટલો ઊંડો, દેખ દેખો આઈ જા, દેખી જો, દેખો હોય તો આય આય ખબર જો.
એ આવો. ના ના, મારા બેટાને એક પાવડે અંદર ખાલ દો.
આપ જીવતો જાતો વાગે છું. હા, પડે તો અબેલ પડે ફૂઈ.
હા, ના ના, વાત સાચી છે. ઊંડું.
આવો તો આઈએ તને નાખી દો જો,
ના ના, પેલી બાજુ જોવાનો ઊંડું છે તો.
ઊંડું નહીં. એટલે એવું સમજતા હોય કે આનો ભમાઈ દઈએ, એ તો તમારી વાત ખોટી છે ને.
ના ના, ભમા ભમા નહીં યાર. તમે હે ને
હા, આ તો જીવતો વાગે છું. હા, એવું એવું ના સમજતા કે આને હું ભમાઈ દે ને.
તમે હે ને થોડા માપે રહેજો.
એટલે માપે હતો એટલે.
એટલે એટલે બાકી હે ને, નકર આપણને જો બોલવાની મજા આવતી નહીં.
હા, એ એટલે બોલો મજા આવે ને એટલે એટલે પાવાથી વાત નહીં કરવાની તને કહી દઉં.
આપણે આપણે જો પણ આપણે ને આપણે એ તો ગોદી દીધું એટલે ગોડી દીધું, પણ હવે ને થોડા માપે રહેજો, નકર આપણને ને ફોન કરીને હું સ્કોર્પિયોની લાઈન કરી દે કન એટલે.
હા હા, તું સ્કોર્પિયો ને કહે તો મો ના.
ના ના, આપણે અત્યારે બોલાવી નહીં, પણ લાઈન કરી દે હું.
હા, બોલાવા ના કહે, ખાલી ખોટો તને કહી દઉં.
ના ના, હા જતા રહેજો, જતા રહે.
એટલે જીમ ને જો જીમ રહેતા હોય ને એમ રહેવાનું બકા.
અલે આ જતા રહેજો, અલે આ જતા રહેજો તમે.
આ આ જીવતો તો વાઘ જ હું, એટલું સમજવાનું.
હા હા વાઘ, હવે હું જાઉં, હવે હું જમીનમાં નહીં આવું
હા, એટલે જવું એટલે એટલે ફરી જવાની વાત નહીં કરવાની.
તો
લડવું હોય ને તો અમે સાથે જવાનું. જો આ ઓમ કઈ ઓમ.
એવું છે.
હા, એટલે તારો પાવડો હોય ને એક એક હથારો અને બે હથારો, જો એક પડે તો બીજી માગે નહીં.
હેડો તાન લડી લઈએ. પતા જો ઉપર તો આબુ, એટલે ઓમ તો આબુ નહીં, બહુ કડક છે.
હા, તો અબુ હો. આ તો બતાય
ના ના, આ તો બધું પતરું હ, ના કશું નહીં. આ આ તો આબુ હે ને, એટલે હો તારે.
બતાય પણ. હા, એટલે સમજી લેજો કે કે વળી પહા જહો કે નહીં જો, એટલું વિચારી ના જો.
ના ના, સમજી જો સમજી જો. આવો આવો.
અને કોકને પૂછવું હોય ને તો પૂછી લેજો કે ચેલા ભમાવાય.
ના ના, એ તો આપણો
જો ભમેલો ભમાઈ જાય ને તો ભમાઈ જવાનો, નકર ને નકા આ બંકો હજી ભમ્યો નહીં.
હાર હાર, એ તો આપણો હવા ને. હવે તમને એક વાત કહી દઉં તો હું કહું તમને ખબર
હા હા, બોલો. એટલે તમે કહેવા શું માગો એમ કે મને.
તો
એટલે જો આપણા સમાધાન કરવાની વાત આવતી જ નહીં, તમે કહી દો.
આપણો હે ને, હા પણ વાપરો તમે મારી વાત.
હા હા, બોલો બોલો બોલો.
આપણો હે ને આ જમીન મેં પૈસાથી વાપવા લીધી હતી, એ ભાઈને હું બોલાવી દઉં બરોબર?
હા, જીયા ભાઈ, હા તે બોલો.
એ હું હાલત બોલાવી દઉં તમને. એ ભાઈ ઓય,
એ કોને પૂછીને જીમ કે પેલા એ તે કોને પૂછીને જમીન આલી જમીન કોની?
અરે ભાઈ
હા
આ ભાઈ છેતરામણી કરે તમાર જોડે.
પૈસા મેં આલ્યા હતા ભાઈને
હા, ચીલા હાલતા.
મને નહીં આલે પૈસા,
દસ હજાર રૂપિયા લીધા મારા,
હાચું કે? હા હાચું,
નહીં આવે, સાચું કહું.
એટલે મારા પાવડો લઈને કોકની જમીનમાં મારું લે ગોડું પડે.
હા,
મારી બુની સોકા હાચું કહું, ભમાઈ દે. હાચું બોલ તો બે અમે બે ના કહું.
ભમાઈ દો ભમાઈ દો, આવો ભમાઈ દો.
હા બોલ, તું હાચું બોલ, હાચું કે બોલ.
મને નહીં આલે બાપુ, સાચું કહું.
બે આવો, બે બે નહીં તો બોલ.
ના ના, ઓને ઓને ખાલી ઓને. આય ભાઈ આગળ આય,
આશા દે, આશા લાય.
મને પૈસા નહીં આલે,
પૈસા આલ્યા, ભમાઈ દો ભમાઈ દો.
તમે એટલે એટલે તમે એવું કહેવા માંગતા હો કે આ બંકાન છેતરીએ એ તો ભૂલી જ જજો ને.
એટલે આ બંકાને ભમાવો તમે, આવો આ બાજુ, આ બાજુ આય ભાઈ, આ બાજુ.
હા, આમાં એટલે એટલે તમે હે ને ભમાવાની વાત કરતા હોય ને એ તો ભૂલી જ જજો, નકા બંકો કદી છેતર્યામાં આવ્યો જ નહીં, જીવતો જતો વાઘ જ.
મને પૈસા નહીં આલે યાર.
હા ઉભા રે ઉભા રે, અમે વાતચીત કરી લઈએ પછી અમે જે કરીએ.
હા હા, વાત કરી લ્યો તમ તાર. એટલો પાવર વાળો હોય ને તો આવી જતી તમ તાર.
આપણો ને ફોન નાખ્યો બધાને જેલમાં જઈશું ને, હું જાય તો બહાર તો રહે ને થઈ પડશે બરોબર. બોલો શું કરવાનું?
તમારે કરવાનું હોય કહી દે મને.
અહીં સાઈડમાં તો વાત થાય ને.
એટલે સાઈડમાં એટલે મારવાની તો હા ને વાતો મેલી જ દેજો તમે.
હા તમે આવો ખરા,
હા, એ તો તમારો નકર વેમ છે, બાકી આ બંકા ભમાવાની બહુ વાર લાગે. બોલો શું કહો?
કશું નહીં કેવું આપડે તો ખાલી અમે.
હા, એટલે મારતા ખાલી ખાલી મારવા વાત ના કરતા, નકર મારા મારા હે ને મારા પેલા બહુ વિફેલા વાઘ છે બધા.
ના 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 ના, અમે અમે એવું છે તો અમે તો ખાલી કીધું એમ કે હવે આપણા જમીનમાં નહીં આવવાનું બરોબર ને.
હા હા, પતી ગયું.
આપણે ત્યાં પૈસા લીધા એ એ તો અડધા અડધા લઈ લે, વાંધો નહીં, બરોબર પતી ગયું ને આપણે.
આપણે હવે આ જમીનમાં પગ નહીં મેલવાનો.
પગ નહીં મેળવાનો, સમજી જવાનું.
એટલે એમ નહીં, અડધા અડધા લઈ લેજો એટલે જમીન કોને અડધા
એ ભાઈ તમારે નહીં જોવાનું, એ તો અમે અડધા અડધા પૈસા લઈ લેવું.
અડધા અડધા એટલે એમ નહીં, એટલે જમીનના કટલા કરવાની વાત કરો તમે.
એ તો અમાર પૈસાની વાત હે, અમાર પૈસાની વાત હે.
હા, અમારા પૈસા, અમારા પૈસાની વાત છે, તમારા પૈસા નહીં.
હા, નકર જો એવું સમજતા હોય કેવાની જમીન વેચી મારીએ, કેવાના કાઢી મેલે, એ તો બકા ભૂલી જજો હો.
હા, ના ના, બતાવો બતાવો ખરા.
નકર નકર લાકડી ને તમારો બૈડો. ના ના, એ ના જાય લે, તારો ના જાય.
ના ના, અલ્યા અલ્યા ઉભા રહો રે.
એટલે અલ્યા તારી વખત નહીં વાના
અલ્યા અલ્યા
એ બાપુ જોવા તો દે એમને,
અડવાની.
જોવા જ દો ખાલી.
જોવા દે.
એટલે
લે આ બંટુ ચાલ દિયો ને, આજ તો ફોડી નાખું.
હા ફરી
પાવર કના કરતો તો તું બોલ, આજ તો તને ફોડી નાખું.
એટલે એટલે તમે સમજો હું મને, એટલે હા એટલે સમજો હું મને, એટલે હે ને તમને કહી દઉં
અલ્યા બંટુ ચાલ ને બંટુ ચાલ. અલ્યા ભાઈ બોલ, હું કહી દઈ.
સોના ખાલી.
અલ્યા બોલ તું બોલ.
એટલે અલ્યા તું તું સોના હાચકું ખાલી તારી અને તારો દીખું હોય ને તો ખાલી એક પેક એક પેક મારી દે મને ખાલી.
અલ્યા બંટુ ચાલ જઈ ના બોલ. અલ્યા બોલ, અલ્યા બોલ બોલ ના ભાઈ, તું તું પેક, તને પેક નહીં મારવા દેવો.
હા ખાલી
તું બોલ, પાવર કના કરતો હતો બંટુ વાળો? ચાલ ના
અલ્યા
આપણે પાવર કરતો હતો.
ચાલ.
અલ્યા ભલે ખાલી હું એક દેશી મારીને આવું પછી તને તને ખબર ના પાડું ને.
ભલે આ બંટુ ને ચાલી રાખ તું આજે.
અરે સટકી જા હો.
ના ના ચાલી રાખજે, આજ તો ચાલી રાખ. અલ્યા બંટુ ચાલ કઉ છું.
તારામાં એટલો બધો પાવર હોય ને તો ખાલી ખાલી આના મને કોલો કે ચલાવી દેજો.
અલ્યા અલ્યા તું અલ્યા નહીં ચલાવી તારા.
એટલે હા, એટલે તમને વાત કહું એક, કઈ વાપરો છો શાંતિ, એક વાત કહું ઉભા રહેજો ખાલી, એક વાત કહું ઉભા રહો તમે.
બંટુ ચાલી રાખી ના બંટુ એના ચાલજો.
એક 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 કોલર ચલાવી દો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ના ના બંટુ તીને હાચો, હું તો આ હેડ્યો છો.
હવે તું તો જઈ,
એ મને ચો મેકીને હેડે તું.
એ દારૂડિયા જોડે માન નહીં રહેવું, હું તો આ હેડ્યો.
હવે તું તો જઈ ઉભા રહો. તમારો બૈરો મારી લાકડી.
હા આવું કરું. અલ્યા
અરે ભલે ભલે મારી બુની સોગા તો મારી નાખો. બરો બરો
અલ્યા બંટુ.
ભલે લે, આ જો શાકભાજી હમણાં ના બનાવો ને તો આ બંકા ના બંકો ના હોવે હો, એ તો તમારો વેમ છે. બાકી આ બંકા ભમાવાની ચો જે લ્યા, ચો જે દેખાતા નહીં હવે. આ તો બાકી નો વેમ છે એમનો ખોટો કે બંકામ પાડીએ, નકર એમને ખબર નહીં આ જીવતો તો વાગે છું. એટલે એટલું યાદ રાખજો ને.